લાખ રેશન કાર્ડ ધારકોને હવે ધક્કા નહીં ખાવા પડે. કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો છે. હવે રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં, પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે 700 દુકાનો નોંધાઈ છે. હવે રેશન વિતરકો દુકાન બંધ નહીં રાખી શકે, પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. 73 લાખ રેશન કાર્ડ ધારકોને હવે ધક્કા નહીં ખાવા પડે. કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. હવે રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં, પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે 700 દુકાનો નોંધવામાં આવી છે. 73 લાખ રેશન કાર્ડ ધારકોને હવે ધક્કા નહીં ખાવા પડે. કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય જારી કર્યો છે. હવે રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં, પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે. 73 લાખ રેશન કાર્ડ ધારકોને હવે ધક્કા નહીં ખાવા પડે ને કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો છે. શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસ. કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે ખૂબ મોટો નિર્ણય કર્યો છે. 73 લાખ રેશન કાર્ડ ધારકોને આ અસર કરે તેવો નિર્ણય છે ને તો જેટલા રેશન કાર્ડના ધારકો છે, જે 73 લાખ રેશન કાર્ડ ધારકો છે, તેમને હવે જે દુકાને ધક્કા ખાવા પડતા હતા એ ધક્કા નહીં ખાવા પડે, કારણ કે રાજ્ય સરકારે જે નિર્ણય કર્યો છે તે મુજબ હવે રેશન કાર્ડ વિતરકો જે દુકાન બંધ રાખી જે બહાર જતા રહેતા હતા અથવા તો ગમે તે બહાના કરતા હતા તે બહાના હવે નહીં કાઢી શકે અને લોકોને ધક્કા નહીં ખાવા પડે. માટે દરેક જે રેશન કાર્ડ ધારકો જે દુકાનદારો છે તેમણે પોતાની દુકાન ચાલુ રાખવી પડશે અને જો પોતે હાજર ના હોય તો કોઈ બીજાને પણ એ ચાર્જ સોંપવો પડશે અને પોતાની ગેરહાજરી હોય કે ગમે તે હોય તો બીજાને ચાર્જ સોંપીને જવું પડશે. અને રાજ્યમાં સસ્તા અનાજના વિતરણ માટે લગભગ 700 જેટલી દુકાનો છે જે નોંધાઈ છે અને એટલે કહી શકાય કે આ 700 જેટલી દુકાનોમાં જે 73 લાખ રેશન કાર્ડ ધારકો જે છે તેમને ઘણી વખત ધક્કા ખાવા પડતા અને ધક્કા ના ખાવા પડે તે માટે આ રાજ્ય સરકારે ખૂબ મોટો મહત્વનો નિર્ણય કર્યો છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર.
73 લાખ રેશન કાર્ડ ધારકોને હવે ધક્કા નહીં ખાવા પડે. કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો છે. હવે રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં ને પોતાની ગેરહાજરી અન્ય ચાર્જ સોંપવો પડશે. રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે 700 દુકાનો નોંધવામાં આવી છે.